I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ, બીજો અધ્યાય, કલમ અઢારથી બાવીસ. જૂના વસ્ત્ર ઉપર કોરું થીંગડું ન ચાલે. એકવાર યોહાનના શિષ્યો અને ફરોશીઓ ઉપવાસ કરતા હતા, ત્યારે લોકોએ આવીને ઈસુને કહ્યું, યોહાનના અને ફરોશીઓના શિષ્યો ઉપવાસ કરે છે, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી, એમ કેમ? ઈસુએ તેમને જવાબ આપ્યો, જ્યાં સુધી વરરાજા પોતાની સાથે હોય ત્યાં સુધી જાનૈયા ઉપવાસ કરે ખરા? જ્યાં સુધી વરરાજા તેમની સાથે હોય ત્યાં સુધી તેમને ઉપવાસ કરવાનો હોય જ નહીં. પરંતુ એવો પણ વખત આવશે જ્યારે વરરાજાને તેમની પાસેથી લઈ લેવામાં આવશે અને ત્યારે તે વખતે તેઓ ઉપવાસ કરશે. કોઈ જૂના વસ્ત્ર ઉપર કોરા કાપડનું થીંગડું મારતું નથી, નહીં તો એ થીંગડું સંકોચાતા વસ્ત્ર વધારે ફાટે છે અને કાણું ઉલટું મોટું થાય છે. તે જ પ્રમાણે કોઈ જૂના કૂપામાં નવો દ્રાક્ષાસવ ભરતું નથી, ભરે તો આસવ કૂપાને ફાડી નાખે છે અને આસવ અને કૂપો બંને નકામા જાય છે. નવો આસવ નવા કૂપામાં છે. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે. દોસ્તો, આજના શુભ સંદેશમાં આપણે જોયું કે યોહાન અને ફરોશીઓના શિષ્યો જ્યારે ઉપવાસ કરતા હતા ત્યારે લોકોએ ઈસુ પાસે જઈને કહ્યું કે યોહાન અને ફરોશીઓના શિષ્યો તો ઉપવાસ કરે છે, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી. આ સાંભળી ઈસુએ તે લોકોને બહુ સરસ જવાબ આપ્યો અને કહ્યું કે જાનૈયાઓની સાથે જ્યાં સુધી વરરાજા હોય ત્યાં સુધી જાનૈયાઓ ઉપવાસ કરે ખરા? વરરાજા જ્યાં સુધી જાનૈયાઓ સાથે છે ત્યાં સુધી તેમને ઉપવાસ કરવાની જરૂર નથી. દોસ્તો, અહીં વરરાજા એટલે કે ઈસુ. ઈસુ જ્યાં સુધી તેમના શિષ્યોની સાથે છે ત્યાં સુધી તે લોકોએ ઉપવાસ કરવાની જરૂર નથી. ઈસુ કહે છે કે જ્યારે મારું સ્વર્ગારોહણ થશે, મને સ્વર્ગમાં બોલાવી લેવામાં આવશે, ત્યાર પછી એ લોકો જરૂર ઉપવાસ કરશે. આગળ ઈસુ બહુ સરસ તેમને કહે છે કે કોઈ ફાટેલું વસ્ત્ર હોય એની ઉપર નવા વસ્ત્રનું થીંગડું મરાય ખરું? જૂનો દ્રાક્ષાસવનો કૂપ હોય તેમાં નવો દ્રાક્ષાસવ ભરાય નહીં. એ જ રીતે દોસ્તો, આપણા જીવનમાં પણ એવા વલણો, વર્તન, એવી દૃષ્ટિ છે જે જૂની છે, જેને જેથી આપણે ઈશ્વરને જ્યારે આવકારીએ છીએ, ઈશ્વરને જ્યારે સ્વીકારીએ છીએ, ત્યારે આપણે તે જૂની દૃષ્ટિ છે, વલણો છે, વર્તન છે ને દૂર કરી નવા વલણો, નવી દૃષ્ટિ, નવા વિચારો અપનાવવા જોઈએ જોઈએ જેથી આપણે ઈશ્વરને આત્મસાત કરી શકીએ, ઈશ્વરને સ્વીકારી શકીએ. સૌને જય ઈસુ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.